Upleta તાલુકામાં ભારે વરસાદના કારણે પાનેલીથી માંડસણ જવાના રસ્તો તળાવના કાંઠિયા ઉપરથી 3 ફૂટ પાણી પડવાથી બંધ થયા હોય, બગધરા ગામના બ્રાહ્મણ પરિવારની દીકરીને સરપંચની સૂઝબૂછથી મળી સહાય. ઉપલેટા તાલુકામાં ભારે વરસાદના કારણે પાનેલીથી માંડસણ જવાનો રસ્તો તળાવના કાંઠિયા ઉપરથી 3 ફૂટ પાણીમાં પડવાથી બંધ હોય, બગદરા ગામના બ્રાહ્મણ પરિવારની દીકરીને ઉપલેટા ડિલિવરી માટે લઈ જવા માટે 1 કલાકની મદદની રાહ જોઈ ઊભા હતા. આપણા ગામના સેવાભાવી સરપંચ જયંતિભાઈ ભાલોડિયાને વાત ધ્યાને આવતા તુરંત પરિસ્થિતિને ધ્યાનમાં લઈ પોતાની સૂઝબૂછથી દારૂવાળા હનુમાનવાડી ગારીમાં પણ 2 ફૂટ ઉપર પાણી હોવા છતાં ગેલેક્સી ગ્રુપની એમ્બ્યુલન્સ બોલાવી સાથે બેસી ફરીને ગયા. આગળ જતા નિલેશભાઈની વાડી પાસેથી ચેકડેમ ઉપરથી એમ્બ્યુલન્સ ચાલે એમ ના હોય તો તાત્કાલિક જેસીબી બોલાવી પેશન્ટ પાસે પહોંચી સહી સલામત એમ્બ્યુલન્સમાં રિફર કરાવી ઉપલેટા રવાના કર્યા છે. ખરેખર ચાલુ વરસાદમાં 3 ફૂટ પાણી ચારે બાજુ હોય તમારી સેવાને બ્રાહ્મણ પરિવાર વતી બગદરા ગામ તમારો આભાર સાથે અભિનંદન આપે છે. સલામ છે તમને અને તમારી ટીમને. વિપુલ ધામેચાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.